આપણે ઉના તરફ જવાના છે. મારે આપણા લખનભાઈની દુકાન છે. આપણે
સાધના ટેલરમાં તમારું સ્વાગત છે.
આ જોઈ શકો. હાય દોસ્તો, તો ફરીવાર તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. આપણા લખનભાઈ છે અને આ આપણું કાંક દુકાન છે, આ લખનભાઈની દુકાન છે. તમે જોઈ શકો આ દુકાન છે, એનું બહારનું કાંઈક વ્યૂ આવું છે. આપણા લખનભાઈની દુકાન છે, આપણે લખનભાઈને કહીએ.
હેલો દોસ્તો, સાધના ટેલરમાં તમારું સ્વાગત છે.
अच्छा।
સાધના ટેલરમાં અમે જેન્ટ્સ કામ કરીએ છીએ. અમારી પાસે ત્રણ મશીન છે.
દોસ્તો જોઈ શકો છો આ લખનભાઈની દુકાનનું વ્યૂ ક્યાંક આવી રીતનું છે, જોઈ શકો છો.
દોસ્તો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શાબાશ બેટા.
દોસ્તો તમે આપણા લખનભાઈની દુકાન તો જોઈ લીધી. તો દોસ્તો દુકાનમાં બધું સીવવા માટે લખનભાઈને થોડોક સામાન લેવા જવાનો છે, એટલે દોસ્તો આજે આપણે ઉના તરફ જવાના છે. મારે
અભી મજા આયેગા ના ભીડો.
પણ થોડુંક કામ છે, તો દોસ્તો આપણે ઉના જવાના છે, એટલા માટે આપણે ઉના જઈને મળીએ. હવે દોસ્તો વરસાદ આવે તો દોસ્તો ફાઇનલી આપણે ઉના પૂગી ગયા છે અને આપણા લખનભાઈને થોડુંક આ દુકાને કામ હતું એટલે આ ગયા છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
દોસ્તો ફાઇનલી આપણા લખનભાઈ આવી ગયા છે, આપણે હવે પાછું બીજે જવાનું છે. તો દોસ્તો આપણે લખનભાઈને બધા બીજી એક દુકાને જવાનું છે, ત્યાં આપણે રવાના થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા લખનભાઈ ગાડી ડ્રાઈવ કરે છે.
મજા આયા.
એટલે આપણે આ બીજી દુકાને એક આવવાનું હતું થોડુંક કામ માટે. તો દોસ્તો એ દુકાને આપણે ફાઇનલી અહીં પૂગી ગયા છે, આ ભાઈની દુકાને. દોસ્તો ફાઇનલી લખનભાઈને જે ખરીદી કરવાની છે તે લખનભાઈ ખરીદી કરી રહી શકો છો. દોસ્તો આપણે લખનભાઈ બેને બધો સામાન લઈ લીધો છે.
A few moments later.
Finally દોસ્તો આપણે ઘડિયાળવાળાની દુકાને પૂગી ગયા. આપણે લખનભાઈ જઈ રહ્યા છે અંદર, તમે જોઈ શકો છો. તો આપણે એ બધું કામ કરીને પછી મળીએ. દોસ્તો ફાઇનલી આપણે ઘડિયાળનું કામ પતી ગયું. તો દોસ્તો બૂટ લેવા જવાનું છે, તો હું તમને ત્યાં જઈને મળું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल।
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો દોસ્તો, આપણે જેટલી ઉનામાં શોપિંગ કરવાની એટલી કરી જ લીધી. આપણા માટે બૂટ લઈ લીધા અને મનીષા ભાભીને થોડોક સામાન લેવાનો હતો એ સામાન લઈ લીધો. તો દોસ્તો, હવે આપણે અહીંયા વરસાદ છે એટલા માટે હું વ્લોગ નહીં કરી શકું. તો દોસ્તો, હવે આપણે ઘરે જઈને મળીએ.
अच्छा, ठीक है।
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
તો દોસ્તો, ફાઇનલી આપણે ઉનાથી બધી ખરીદી કરીને આવ્યા છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આપણે બૂટ કેવા લાવીએ આપણે લખનભાઈ બતાવશે. આ જોઈ શકો છો, આવી રીતના ક્યાંક બૂટ લેવે છે. તો દોસ્તો, આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખીએ. તો દોસ્તો, અમારા વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આપણે બૂટ કેટલાના છે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો દોસ્તો, આજ માટે એટલું જ, ધન્યવાદ.
સ્ટૂલ લેવા આવ્યા છે મશીને બેઠવા માટે, કેમ કે એને તોડી નાખી. છપ્પન કિલો વજન થઈ ગયો ને એટલે.